મારો દીકરો ફૂટબોલનો સારો એવો ખેલાડી હતો, હોનહાર હતો, બહુ હોશિયાર હતો, ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો, બાહોશ હતો. એટલા માટે બાલાચડી માટેની પ્રાથમિક પરીક્ષાની તૈયારી માટે 2 વર્ષ રાજકોટ ભણાવ્યો. ત્યાર પછી અમે એને ઇન્ટરનેશનલ 3 વર્ષથી મહેસાણાની તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર અમે અભ્યાસ કરવા, ઇંગ્લિશ સ્કૂલ છે, અભ્યાસ કરવા મોકલ્યો હતો. અને એને ફૂટબોલનો બહુ જ શોખ હતો, એટલે ફૂટબોલમાં ખૂબ હોશિયાર હતો. રાજ્ય કક્ષાની રમતમાં સુરતને અલગ અલગ જિલ્લામાં બધે એણે પરીક્ષા આપેલી અને બધે સ્પર્ધામાં ગયેલો અને એમાંથી પણ સારો એને ઉત્તીર્ણ થયેલો. ત્યાર પછી ભણવામાં પણ હોશિયાર હતો. મારો મનસૂબો હતો કે એને મારે અહીંયા 10મા ધોરણ સુધી ભણાવી અને વધારે અભ્યાસ માટે બેંગ્લોર મોકલવાની ઈચ્છા હતી. અને બેંગ્લોરથી મારા એક મિત્રનો દીકરો ઓસ્ટ્રેલિયા ગયો છે ભણવા, તો મેં કીધું મારે મારા દીકરાને ગૌતમને હું અવારનવાર કહેતો કે મારે જયમીલને મારે બહાર મોકલવો છે, વિદેશ મોકલવો, ભણવામાં ખૂબ હોશિયાર છે, બહાર મોકલવો છે. પહેલાં બેંગ્લોર મોકલો. મારું કુટુંબ પરિવાર પણ એ જ બધાને તમારા ના ભલે આપણો જયમીલ ભણતો હોય કે અમારો 25 જણાનો પરિવાર છે, એમાં અમારું આ રતન હતું. અમારા 25ના પરિવાર બધા એક થઈને એક સંપ થઈને અમે રહીએ છીએ. અને મારો દીકરો બધાયના માટે લાડકો હતો. મારા 3 ભાઈઓ છીએ અમે, મારા 3 ભાઈઓ નથી, 5 દીકરા બધા છે, બધાયમાં લાડકામાં લાડકો આ દીકરો હતો અમારો. અને ભગવાને અમારું આ છીનવી લીધું બધું અને એને જે અમારી તમન્ના હતી બધી અધૂરી રહી ગઈ અને અમે કાંઈ કરતાં કાંઈ કરી ન શક્યા. અમને જબરજસ્ત આઘાત અમને લાગ્યો છે. અમારી માટે અત્યારે આ ફાટી પડ્યું છે. પણ શું કરું, ભગવાનને જે કુદરતે જે આપણી માથે નાખી છે બે, પણ કુદરતને એટલી પ્રાર્થના કરી છે કે અમને જે તે કષ્ટી દીધી એ સહન કરવાની પણ તું અમને શક્તિ દેજે, જેથી કરીને અમારો પરિવાર આ સહન તો કરી શકે. નહીં તો અમારે અત્યારે અમે સહન નથી કરી શકતા, પણ ધીમે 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 વિસરાવવું પડશે અને ભૂલવું પડશે, એમાં છૂટકો નથી. કુદરતની આ ઘટનાક્રમ છે, એમાં આપણે કાંઈ કરી શકીએ એમ છીએ નહીં. અને કુદરતની આ બધી લીલા છે એ અપરંપાર છે, એની લીલામાંથી આપણે કંઈ બાકાત રહી શકીએ એમ નથી. એટલે ભગવાન જે આપણી માથે નાખી આપણે સહન કરી લેવાનું અને પસાર કરી લેવાનું અને સહન કરીને ભગવાનને કહી છે, પ્રાર્થના કરી સહન કરીને અમને શક્તિ દેજે. અત્યારે મારા બાપુજીની 3 બહેનોનો પરિવાર, 60 જણાનો પરિવાર છે, એ પણ અત્યારે એક તમે છે, બધાને મોટો જબરજસ્ત આઘાત લાગ્યો છે. આ અમારી પરિસ્થિતિ છે. ભગવાન અમને શક્તિ આપે એવી અને આ પણ પ્રાર્થના કરી. અમે બધાને કહીએ છીએ કે અમારા કુટુંબ માટે અને અમારા દીકરાને સારી યોનિમાં જન્મ, નવો જન્મ મળે એ બધા પ્રાર્થના કરજો. એ બધાને અમે આજ્ઞા કરીએ, બધાને હાથ જોડીએ છીએ. જે થાય પુણ્યદાન એની પાછળ અમે ભગવાનના નામના સ્મરણ કરીએ છીએ.
મારો બાબો, મારા દીકરા તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલ મહેસાણા ત્યાં અભ્યાસ કરતો હતો. એ ત્યાં 2 દિવસ પહેલાં ફૂટબોલ રમતા સાંજના 5:30ની આજુબાજુ, એ દરમિયાન અચાનક ફૂટબોલ રમતા રમતા ઢળી પડ્યો. પછી ત્યાંથી સંચાલકો એને હોસ્પિટલે લઈ ગયા અને ત્યાં હોસ્પિટલેથી પછી મને ફોન આવ્યો કે ભાઈ, તમારા દીકરાને પડી ગયો છે ને આકસ્મિક થઈ ગયું છે. પછી મને વાત કરી કીધું કે ભાઈ, તમારા દીકરાને સિરિયસ થઈ ગયું છે ને થોડુંક તબિયત બરાબર નથી, એ રીતના વાત કરીને પછી એમની જોડે વાત થઈ. એમને કીધું કે અનર્થ થઈ ગયો છે. ભગવાનને આપણે પ્રાર્થના કરી કે અમારી હારે જે બન્યું કોઈની હારે ન બને. આવો દુઃખ કોઈ ભગવાન કોઈ દી કોઈને ન.